વરાછા ખાતે ક્રિષ્ના વિદ્યાલયમાં ઉત્સાહપૂર્વક ઉજવાયો જન્માષ્ટમી મહોત્સવ. Surat શહેરમાં અનેક સ્કૂલોમાં જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે વરાછા વિસ્તારના ક્રિષ્ના વિદ્યાલયમાં વિશેષ ઉલ્લાસ સાથે જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવ્યો. ક્રિષ્ના વિદ્યાલયના વિદ્યાર્થીઓએ આજે વહેલી સવારથી જ જય રણછોડ માખણચોરના નાદ સાથે જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી શરૂ કરી. વિદ્યાર્થીઓએ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિવિધ વેશભૂષામાં તૈયાર થઈને શાળામાં હાજરી આપેલી. આ દિવસે જય કનૈયા લાલ કીના નાદ સાથે હાથી ઘોડા પાલકીની સાથે મટકી ફોડી અને ઉત્સાહપૂર્ણ કાર્યક્રમો યોજાયા. વિદ્યાર્થીઓએ નૃત્ય, સંગીત અને વિવિધ આલેખન પાત્રો દ્વારા મહોત્સવને જીવંત બનાવ્યું. આ કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોના સહયોગથી જન્માષ્ટમી મહોત્સવને ઉમંગ અને આનંદ સાથે ઉજવવામાં આવ્યો. ક્રિષ્ના વિદ્યાલયના આ વિશેષ કાર્યક્રમને ભાગ લેવા માટે વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાઓ દ્વારા ખૂબ જ સારી પ્રતિસાદ મળી છે.
નામ છે બંસલ યશકુમાર જલારામ.
કઈ સ્કૂલમાં ભણશો?
શ્રી શ્રી કૃષ્ણ વિદ્યાલય.
આજે જન્માષ્ટમી ઉજવવામાં આવે છે, કેવું લાગી રહ્યું છે?
બહુ બહુ ખૂબ જ મજા આવી રહ્યા છે.
તને કૃષ્ણ બનવાનો લાવો મળ્યો છે, શું કે શિક્ષકો માટે?
શિક્ષણોમાંથી એમ કહું તો બધાને સલાહ આપે ને ખૂબ ખુશ રાખે બધાને.
આજે જન્માષ્ટમી પર્વ આવી રહ્યો છે ત્યારે અમારી શાળામાં બાળકો દ્વારા જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને મટકી ફોડવામાં આવી છે.
કઈ સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે?
શ્રી કૃષ્ણ વિદ્યાલય.
આ વિદ્યાલયની અંદર કેટલા બાળકો?
આ વિદ્યાલયની અંદર બારસો બાળકો ભણે છે.
અને આજે જે જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ઘણા બાળકો વેશભૂષામાં પણ આવેલા છે, એના માટે આપ શું કહેશો?
આજે જન્માષ્ટમીનો ઉત્સવ અમારી શાળામાં ઉજવવામાં આવ્યો છે ત્યારે એની અંદર વેશભૂષાનો કાર્યક્રમ પણ સાથે ઉજવવામાં આવ્યો છે અને એમાં જે બાળકો સારી વેશભૂષા પહેરીને આવ્યા છે એમને એક, બે, ત્રણ નંબર આપવામાં આવેલા છે.
Reporter Vijay Makwana, Jamuna news, Surat.